તો મિત્રો, આજે આપણે શીખવાનું છે કે યુટ્યુબમાં વિડિયો કેવી રીતના મૂકવો, કેવી રીતના અપલોડ કરવો, બધી માહિતી તમને આ વિડીયોની અંદર મળી જશે. તો વિડીયો પૂરેપૂરો તમે જોવો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. તો મિત્રો, વિડીયોની અંદર ટાઇટલ કેવી રીતના લખવું, ડિસ્ક્રિપ્શનમાં શું લખવું, ટેગ કેવી રીતના એડ કરવા, આ બધી માહિતી તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો મારા ભાઈ, વિડીયો પૂરેપૂરો તમે જોવો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરાબર? તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, બરાબર? તો આપણે જે શીખવાનું છે બધું મોબાઈલથી જ શીખવાનું છે. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને એકદમ ગુજરાતી ભાષાની અંદર આપણે યુટ્યુબમાં વિડિયો કેવી રીતનો મૂકવો બધી માહિતી તમને મળશે જોવા. તો વિડીયો ત્યાંથી મારા ભાઈ જોજો એટલે તમને ખ્યાલ આવે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. તો વિડીયો તમે પૂરેપૂરો મારા ભાઈ જુઓ એટલે તમને ખ્યાલ આવશે. તો હવે તમે કોઈ વિડીયો બનાવેલો રાખેલો છે તો મિત્રો, તમારે શું કરવાનું છે? હંમેશા માટે યુટ્યુબ એપથી જ વિડીયો અપલોડ કરવાનો, બરાબર? તો ચલો, હવે મારે જે આઈડીમાં વિડીયો અપલોડ કરવાનો છે એ આઈડી અહીંયાથી લોગિન કરી નાખું, બરોબર? તો તમારે શું કરવાનું મિત્રો, અહીંયા પ્લસ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો તો તમે કોઈ વિડીયો બનાવેલો છે એડિટ કરીને સારો, બરોબર? તો તમારે વિડીયો લઈ રહેવાનો છે. તો હવે તો મિત્રો, આપણે ઘણા લોકોને અહીંયા કે ટાઇટલમાં શું લખવું એ ખબર હોતી નથી. હવે ધારો કે મારો વિડીયો આ કઈ ટોપિકનો છે, બરોબર? ચલો, અહીંયા આપણે ક્લિક કરું પેન્સિલ પર, આપણે જે થંબનેલ હોય એ થંબનેલ બનાવેલું હોય છે મિત્રો. તો તમારા ફોનની અંદર તમે પહેલાં સ્ટાર્ટિંગમાં વિડીયો બનાવતા પહેલાં તો તમારે થંબનેલ બનાવવાનું છે મિત્રો, બરોબર? તો ચલો, અહીંયાથી આપણે ક્લિક કરીએ કે અહીંયા ધારો કે મારું ટોપિક છે કે યુટ્યુબમાં લાઈવ વિડીયો કેવી રીતના કરવો, બરોબર? આ ટોપિક છે મારું. ચલો, આપણે અહીંયા થંબનેલ પણ એડ, યુટ્યુબ પર લાઈવ વિડીયો કેવી રીતે કરવો, બરોબર? એ મારું ટોપિક છે અને હું પહેલાંથી વિડીયો બનાવું છું. તો મિત્રો, પહેલાં તો હું થંબનેલ બનાવું છું, પછી આપણે વિડીયો બનાવું છું મિત્રો, બરોબર? તો હવે મારું થંબનેલ છે કે યુટ્યુબ પર લાઈવ વિડીયો કેવી રીતે કરવો, બરોબર? એક આપણે ઉપર થંબનેલ છે. તો અહીંયા ટાઇટલમાં પણ તમારા જે થંબનેલમાં તમે લખેલું હોય એ ટાઇટલમાં પણ થોડું યુઝ કરવાનું છે મિત્રો, બરોબર? ચલો, અહીંયા આપણે લખીશું કે યુટ્યુબ પર લાઈવ વિડીયો કેવી રીતે, ચલો, કેવી રીતે કરવો, બરોબર? આ એક જ આપણે ટાઇટલ લખ્યું, બરોબર? હવે આગળનું ટાઇટલ કેવી રીતના લખવું એ બધું તમને સમજાવવાનું છે. આજ વિડીયો પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે ખ્યાલ આવશે, બરોબર? તો અહીંયા તમારે નીચે આવવાનું છે, લોકેશન તમારે જે એડ કરવું હોય તો તમે અહીંયાથી કરી શકો. આપણે ઇન્ડિયાના છીએ તો ઇન્ડિયાનું લોકેશન એડ કરીએ. અહીંયા ક્લિક કરીએ, નો ઉપર ક્લિક કરીએ અને અહીંયા કોઈ છેડછાડ કરવાની જરૂર નથી મિત્રો, બીજો કોઈ, બરોબર? અહીંયા અપલોડ ઉપર ક્લિક કરવાનું. અપલોડ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું આવે. તો આ રીતનું આવે તો તમારે આપણે અન્ય નાનાથી મોડી બડે મોટા લોકો સુધી વિડીયો જોવી એ રીતનું મિત્રો. તમે યસ ઉપર ક્લિક કરશો તો નાના બચ્ચો જોતા હશે કાર્ટૂન, એ એના પાસે વિડીયો મૂકશે. તો હવે જે કાર્ટૂનના શોખીન હોય એ આપણા ટેગના વિડીયો કોઈ ના જોવે મિત્રો. એટલે તમારે નાનાથી મોડી મોટા સુધી બધા લોકો જોઈ શકે તો તમારે શું કરવાનું, નો ઉપર તમારે ક્લિક કરવાનું, પછી તમારે અપલોડ ઉપર તમારે ક્લિક કરી દેવાનું. તો તમારો વિડીયો છે એ મિત્રો અપલોડ થવા માંડ્યો છે. હવે તમારે જવાનું છે તમારા ફોનની અંદર ક્રોમ બ્રાઉઝરમાં પહેલાં તો, બરાબર. ચલો હવે આપણે ડિસ્ક્રિપ્શનમાં તો લખવું જ પડશે મિત્રો, બરાબર. તો તમારા ક્રોમ બ્રાઉઝર તમે એપ ચાલુ કરો એટલે અહીંયા સર્ચમાં લખવાનું છે યુટ્યુબ ટેગ, બરાબર. એટલું લખીને તમારા અહીંયા પહેલા નંબરની વેબસાઇટ આવે છે, અહીંયા તમે જોઈ શકો છો, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે. હવે આપણું ટોપિક કયું હતું મિત્રો કે યુટ્યુબ પર લાઈવ વિડીયો કેવી રીતના કરવો, બરાબર. તો ચલો અહીંયા આપણે લખી દઈએ યુટ્યુબ પર લાઈવ વિડીયો કેવી રીતે કરવો, બરાબર. અહીંયા મિત્રો તમારે અહીંયા સર્ચ લખેલું છે ને તેના પર ક્લિક કરવાનું છે, બરાબર. ચલો હવે આપણે નીચે જવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ ખૂબ બધા ડિસ્ક્રિપ્શનમાં એડ કરવાના કીવર્ડ પણ આવી ગયા છે. તો તમારે શું કરવાનું છે મિત્રો, અહીંયા લખેલું છે કોપી, તેના પર તમારે ક્લિક કરવાનું છે. કોપી તો તમે કરી નાખ્યું. તો હવે મિત્રો જવાનું છે તમારા ફોનની અંદર વાયટી સ્ટુડિયોમાં, બરાબર. તો આપણા વાયટી સ્ટુડિયો એપ ચાલુ કરીએ. હવે આપણે જે આઈડીમાં વિડીયો નાખ્યો એ આઈડી અહીંયાથી લોગિન કરી નાખીએ મિત્રો, બરાબર. થોડું રાહ જોવી પડશે આપણે, બરાબર. તો ચલો અહીંયા આપણે આઈડી એડ કરી નાખીએ. હવે મિત્રો તમારે જવાનું છે અહીંયા કન્ટેન્ટ ઉપર. ચલો કન્ટેન્ટ ઉપર આપણે ક્લિક કરીશું. હવે આપણો અહીંયા વિડીયો આવી ગયો, તેના પર આપણે ક્લિક કરીશું. ક્લિક કરીશું એટલે અહીંયા પેન્સિલનું આઈ દેખાય, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો પહેલાં તો તમે જવાનું છે અહીંયા ડિસ્ક્રિપ્શનમાં, બરોબર. થોડી જગ્યા અહીંયા નીચે છોડી દેવાની આ રીતની, અને હાલ જે આપણે કોપી કર્યા કેવળ એ બધા અહીંયા પેસ્ટ કરવાના. તો અહીંયા જે ટપકા દેખો એ મિત્રો તમારી રીતે તમારે કાઢી નાખવાના, બરોબર. બરોબર. હવે આમાંથી આપણે મિત્રો એક ટાઇટલ લેવાનું છે, બરોબર. ચલો યુટ્યુબ પર લાઈવ વિડીયો કેવી રીતે થાય, ચલો એક આયું ટાઇટલ છે આપણે, ચલો એક કોપી કર્યું, અહીંયા એડ કરી દે. અહીંયા તમારે ઇમોજી મેળવું હોય તો તમે અહીંયાથી મેકી શકો, બરોબર. કોઈ બી ઇમોજી તમારે એડ કરવું હોય તો તમે કરી શકો મિત્રો, બરોબર. પછી આપણે જે હાલ કોપી કર્યું એ મિત્રો અહીંયાથી પેસ્ટ કરીએ. પેસ્ટ કરીએ તો યુટ્યુબ પર લાઈવ વિડીયો કેવી રીતે કરવો, એક યુટ્યુબ આપણે અહીંયા યુટ્યુબ પર હતું, અહીંયા ખાલી યુટ્યુબ છે, યુટ્યુબ લાઈવ વિડીયો કેવી રીતે થાય, બરોબર. એક પછી મિત્રો અહીંયા પાછા આપણે ડિસ્ક્રિપ્શનમાં જાઉં, અહીંયા બીજું કોઈ હોય તો લઈ લઈએ. જો લાઈવ કેવી રીતે કરવું, બરાબર, એ અહીંયાથી આપણે કોપી કરી દઈએ. કોપી પાછા અહીંયા જતા રહેવું. અહીંયા ઇમોજી તમારે મેળવું હોય તો તમે મેલી શકો મિત્રો, બરાબર. ઓકે, પછી હાલ આપણે કોપી કરી અહીંયા પેસ્ટ કરી દઈએ. ત્રણ ટાઇટલ થઈ ગયા, અહીંયાથી કરી નાખશું કોપી, બરાબર. કોપી કર્યું, અહીંયા ડિસ્ક્રિપ્શનની અંદર પહેલા નંબર ઉપર તમારે એડ કરી નાખવાનું, બરાબર. અહીંયા જે ટપકો છે મિત્રો તમારી રીતે તમારે કાઢી નાખવાનું, બરાબર.
આ રીતના બધા કાઢી નાખવાના. ઓકે, હવે મિત્રો તમારે શું કરવાનું છે કે અહીંયા પહેલા નંબરનું આપણે કોપી કરવાનું એક ટાઇટલ, યુટ્યુબ પર લાઈવ વિડીયો કેવી રીતે કરવો એ કોપી કર્યું, મેન સેટિંગ આવ્યું મિત્રો, અહીંયા ટેગમાં એડ કરવાનું, બરોબર. પછી બીજા નંબરનું આવે છે યુટ્યુબ લાઈવ વિડીયો કેવી રીતે થાય, કોપી કર્યું, પાછા અહીંયા જ્યાં અહીંયા ક્લિક કર્યું, બરાબર. ઓકે, અહીંયા ત્રીજું લાઈવ કેવી રીતે કરવું, કોપી, અહીંયા પાછા ટેગમાં જાઉં, અહીંયા પાછા પેસ્ટ કરીશું. અહીંયા તમે તમારા સારા જેવા તમે લખવા હોય એવા તમે કેવળ અહીંયા તમે લખી શકો. ઓકે, બીજું કોઈ કરવાની જરૂર નથી. પછી આવે છે મિત્રો, અહીંયા આવે છે કેટેગરી, અહીંયા કેટેગરી પર ક્લિક કરવાની છે. હવે મારું તો ટોપિક છે મિત્રો આપણા ટેગના વિડીયો બનાવવા છે, એટલે કે તમને શીખવાડીએ છીએ મિત્રો, બરાબર. હવે તમારી કોઈ કોમેડીની ચેનલ હોય તો તમારે અહીંયા કોમેડી ક્લિક કરી શકો, ગેમિંગની હોય તો ગેમિંગ, મ્યુઝિકની હોય તો મ્યુઝિક, બરોબર. પણ આપણી ચેનલ છે સાઇન એન્ડ ટેકનોલોજી, બરોબર, તેના પર આપણે ક્લિક કરેલું છે. ઓકે, બીજું કોઈ શેરસાદ કરવાની જરૂર નથી. અહીંયા પાછા ડિસ્ક્રિપ્શનની અંદર તમારા ઇન્સ્ટાગ્રામની લિંક, ફેસબુકની લિંક, તમારે જે લિંક એડ કર્યું હોય ટેલિગ્રામની, એ તમે એડ કરી શકો. ઓકે, પછી મિત્રો આવે છે અહીંયા હેશટેગ, હેશટેગ મિત્રો અહીંયા આવે છે. હવે તમારે તમારા નામની ચેનલ હોય મિત્રો, ધારો કે મારું નામ છે વનરાજ, ચલો અહીંયા હું અંગ્રેજી આપણે કરી ભાષા, મારું નામ છે વનરાજ, તો આપણે હેશટેગ કરીશું અને અહીંયા લખીશું વનરાજ, આપણે આવી ગયું. આ રીતના તમારી ચેનલનું નામ હોય એ લખી શકો. પછી તમારી ચેનલ લાઈવ કે યુટ્યુબ આ રીતનું તમે એડ કરી શકો. ચલો અહીંયા હું લખું યુટ્યુબ, અહીંયા યુટ્યુબ લખું, જુઓ યુટ્યુબ આવે. આ રીતના તમારે હેશટેગ 500 એડ કરી શકો મિત્રો, બરોબર. ઓકે, પછી મિત્રો આવે છે અહીંયા અનલિસ્ટવાળું. તમારો વિડીયો ચાર્જ અનલિસ્ટ હોય એટલે જરા સારું, તમે સુધારો કરી શકો, પણ પબ્લિક રાખીને તમે અપલોડ કરો છો એ મજા નથી આવતી મિત્રો, બરોબર. એટલે હંમેશા વિડીયો અપલોડ કરો એટલે તમારે આ બીજા નંબરમાં રખાય, અનલિસ્ટમાં રાખો, પ્રાઇવેટમાં રાખો તો એ ચાલે. પછી વિડીયો તમારો પૂરો થઈ જાય, પ્રોસેસ બધું કમ્પ્લીટ થઈ જાય, અપલોડિંગ થઈ જાય મિત્રો, પછી તમે પબ્લિક કરી અહીંયાથી સેવ કરી શકો મિત્રો, બરોબર. ઓકે, તો આ વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કરા રાહ જોજો. જય માતાજી.